હે પંચવાળો, સભાવાળો, દિનભાઈ, નંદુભાઈ, મનુભાઈ, પાવડિયા, ઢોલીલો મહેમાનો,
હા મળી.
ખમા
ખૂબ ખમાનો મજા.
બાપુ.
એવી હું મટાણાના ઝરવાની ચોહેટ જોગણી માતા આઈ ભાઈ, મારી ચોહેટ જોગણી આ સભા મંડળનો રોમ રોમ સુભાઈ.
મળી મળી.
એ દરબારો પાવડિયા, હું આ ધમણ મટાણાના ઝાડવાની ચોહેટ જોગણી માતા આઈ ભાઈ.
મણગઢ.
બાપુ.
મામા.
પાવડિયા, તારા ઝોપ બેહનારું દેરું આયુ વગાર. ભાઈ સભાવાળો, દિનભાઈ, ખૂબ મજાનો ખમા.
હા.
આ તો વેળાએ મજા મજા ન મજા એવા મારા પ્રભુ મારા રોમ કહીશું ભાઈ. આ સભા મંડળની ભાઈ બહુ સેવા કરી છે અને એનો બદલો મારો પ્રભુ જરૂર આલશે.
મળી.
બાપુ.
હું કહું છું એવો પેલો તો મારો પ્રભુ એક દોઢ જોડ.
સાચું.
ખરું મળી.
બતાવો.
સ.
સમા.
રાવણના જોડે જોડે ગંગોળી જોગણી મળી તો મારા રાવણ મળી. દાળ કોઈ નતું દાળ મારો ભોળિયો નાથ હતો બોલ્યા.
સાચું.
એ રાવણ દેવ નો મળ્યો મારા શંકરના દેવના પુત્ર જીએ. દાડો યમણ જોગણી જેવી માતા મળી લ્યા. એ મારો વિશ્વા ભરવાનું માસ્તર આવો. અરે રે મારી જોગણી મારા દુઃખમાં વાગણ. એ જોગણ બોલો.
હે સભાવાળો, પંચવાળો, દિનભાઈ, કોંતીભાઈ,
હા ભાઈ. હા.
બોલો માં.
ખૂબ મજા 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 છે ભાઈ.
હા ભાઈ.
પહેલી તને.
જેવા તમે ભાઈ ભેરા છો, દેવ હસી રહ્યો છે, આનંદ કરી રહ્યો છે ભાઈ.
ખરું.
હું વેળા એવી ચોહેર જોગણી કહું છું.
ખરું.
હું કહું છું, જોગ ન તો તિંદારાની હું માતા છું.
સાચું.
માં માં.
જન્મ રહેતી રુદલ પીતી
હમ.
ખરું મળી.
તિંદારાની હું માતા છું.
હા હા.
પણ જેવા તમે હાથ ભાઈ ભેગા છો એવા ભેગા રહેજો અને એક દારો જરૂરથી તમે બેસજો. હું કહું છું કે તમારા ગોગના પાર બેહીન અને તમારો ગોગ ખુલાસો કરી આવી છે અસલ દેવનો, કે આ તો તમારી કારખાને મળીને આવી પાવડે વગાર.
હા. હમ.
અરે રે મારો પારકા તમે બોલો ને, એ મારી પાવાગઢની પ્રહાર કરવા એ દેરા બોલો. અરે રે
કોંતીભાઈ, એક વધાવો તમારા હાથમાં મારો પ્રભુ જોર.
બોલો માં. ભગવાનને ખબર. વેન બને.
વેણ સમા.
હું કહું છું, હજી સુધી મારો પ્રભુ એક જ વધાવો હાલ.
હમ. વેન બને.
વેણ સમા.
દિનભાઈ, આજ વેણ વેણ વેણ.
હા. હા.
હું કહું છું, કોંતીભાઈના હાથમાં વેણનો વેણ વેણ, પણ જો કદાચ આજ મારો પ્રભુ અણ ગોગો આ વેણનો વટાવાલ.
હા હા. હમ.
ખરું.
હું કહું છું મનુભાઈ, આટલું વધાવો હજી જોર.
બાપુ. ખરું.
વેન જ છે.
વેણ સમા 10નું.
10નું.
એ દરબારો વેણનો વટાવતો આ ગોગો કર્યાવનો રહેશે નહીં, પણ જેવા દેવના છો મનુભાઈ દેવના થઈ રહેશો તો કોઈ દાડો જગતમાં હુના મિલશે.
નહીં
બાપુ.
ખરું ખરું મળી.
મારે જોગણી બોલા, મારો ભાઈ હઈ ગયો લ્યા, એને મનાવો બહુ કાઠો છે, પણ એના પગ પકડ્યો.
હું કહું છું કે ભાઈ દેવના થઈને તમે બેહ્યા છો ને દેવના થઈને બેહીને અને વિશ્વાસ રાખીને માણસ ઉપર વિશ્વાસ ના રાખતા દેવ ઉપર રાખજો.
ખરું બાપુ.
હું કહું છું મનુભાઈ, વાત સાચી ખોટી?
સાચી સાચી.
કે માણસ ઉપર ભરોસો ના રાખતા દેવ ઉપર રાખજો.
હા.
હા, રાખીને બેસજો, એનું પરિણામ મારું પ્રભુ જરૂર આલશે. પણ કારખાને રીઝવજો ભાઈ, મારે તો આટલું હાલ કહેવું છે, કારખાને રીઝવજો.
સાચી.
લ્યો દિનભાઈ વધાવો.
સ વધાવમાં.
એ આજે એવડું બોલીએ, કાલે હવડું એ બોલીએ, પણ મારી માધુરી તાર મારી ઓળ રાખવાની છે. એ કાલે કોઈ દીવાન હળી કરતા હોઈએ એટલે તારા મોન ઉજવાળવાનું હોય.
સાચું.
અરે રે દીકરા હોય હળી કરતા રે એ વેટાવના નીરો.
હું સગવંતી સવ વધાવો.
વધાવો ખરું.
એટલે હું શું કહું છું કે દેવના થઈને બેહીન અને કારખાને રીઝવજો ભાઈ હજી, અને કારખાને બે શબ્દો પૂછજો અને એનો રસ્તો ગોગ બતાવશે કે એનો જે અસલ સેવક હતો આ દુનિયામાં રહ્યો નહીં ભાઈ કારખાનો એ.
બાપુ.
એટલે તમે એટલું કરજો, એનું પરિણામ જરૂર તમને મળશે અને ખૂબ મજાને ખમા થશે. આવું મનુભાઈ વેળાએ આજ હું માતા એમ કહું છું
ખરું ખરું મારી ડાયું બોલું છું.
સાચું.
કે આજ તો દેવનો અવસર છે અને દેવના અવસરમાં તો ભાઈ ખમાન મજા કહેવા હું માતા આવી છું.
સાચું છે, સાચું છે મારી,
સાચું.
અને જે કંઈ છે એ તો તમારો દીવો જરૂર તમને બતાવશે, પણ આજ નહીં. આજ એનો અવસર છે, રૂડો અવસર છે. આ રૂડા અવસરનો કવા ખોટો કોઈને વાગવા દેશે નહીં, આવું તમારી માતા કહે છે.
સાચું.
હું કહું છું મનુભાઈ, આ લ્યો આ સભા મંડળનો મારા રોમ રોમ ભાઈ.
સાચું સાચું મારી.